નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. આજના આ વિડીયોમાં વાત કરવાની છે આજે અને આવતા 4 દિવસ સુધી ગુજરાતમાં કેવું રહેશે વાતાવરણ તેના વિશે, અને ત્યારબાદ 26 તારીખથી લઈ અને 31 જુલાઈ સુધીનું આગોતરું એંધાણ અને 1થી 8 ઓગસ્ટનું પણ આગોતરું એંધાણ, અગત્યનો વીડિયો શોર્ટમાં માહિતી આપવાની છે. તે પહેલાં છેલ્લી 24 કલાકમાં જે વરસાદ પડ્યો છે ગુજરાતમાં તેની માહિતી ટૂંકમાં લઈ લઈએ તો કુલ 141 તાલુકામાં વરસાદ નોંધાયો છે. 21 તાલુકા એવા હતા જેમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ ખેડાના કપડવંજમાં 121 મિલીમીટર, ભાવનગરના તળાજામાં 79 મિલીમીટર અને સાબરકાંઠાના તલોદમાં 68 મિલીમીટર નોંધાયો છે. તે સિવાય ખેડા, ભાવનગર, સાબરકાંઠાના બીજા વિસ્તારો સુરેન્દ્રનગર, નવસારી, મહેસાણા, બનાસકાંઠા, ભરૂચ, વલસાડ, બોટાદ અને ઉત્તર પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ નોંધાવા પામ્યો છે. આગળની વાત કરતાં પહેલાં વીડિયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકમાં જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી 24 કલાકનું સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. જે સિસ્ટમ ગુજરાતને અસર કરતા હતી વરસાદી તે હવે ખૂબ જ નબળી પડી ગઈ છે. તેની સાથે અત્યારે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન આ વિસ્તારમાં સક્રિય છે, જેમાંથી આગામી 1થી 2 દિવસમાં લો પ્રેશરનું નિર્માણ થઈ શકે છે. સિસ્ટમની વાત કરીએ તો અત્યારે તમે જોઈ રહ્યા છો 850 એચપીના પવનનો ચાર્ટ, જે લો પ્રેશર સિસ્ટમ રાજસ્થાન અને તેને લાગુ પાકિસ્તાનના વિસ્તારો ઉપરથી તે વધુ નબળી પડી ગઈ છે હવે, અને આગામી 24 કલાકમાં એકદમથી નબળી પડી અને વિખાઈ જશે. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે આ વિસ્તારોમાં, જેમાં આવતીકાલે 23 અને 24 તારીખની વચ્ચે એક લો પ્રેશર સિસ્ટમ બની જશે. 700 એચપી ઊંચાઈના પવનનો ચાર્ટ જોઈએ તો જે સિસ્ટમ રાજસ્થાન અને પાકિસ્તાન લાગુ વિસ્તારો ઉપર હતી તે નબળી પડી જતા ગુજરાત ઉપર 700 એચપી ઊંચાઈ ઉપર હવે ભેજનું પ્રમાણ ઘટી રહ્યું છે. તેમ છતાં આજે હજુ પૂર્વ સૌરાષ્ટ્ર, અમુક વિસ્તારો મધ્ય સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તેમજ પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે. આવતીકાલથી વધુ વિસ્તારોમાં ભેજનું પ્રમાણ ઘટતું જશે, જેથી વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે છે. હવે વરસાદની વાત લઈ લઈએ તો આજે 22 જુલાઈને આવતીકાલે 23 જુલાઈની સવાર સુધીની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં વધુ ઘટાડો થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં આગામી 24 કલાક સુધી હળવો મધ્યમ વરસાદ ચાલુ રહી શકે. સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, ભરૂચ અને નર્મદા જિલ્લામાં છૂટો છવાયો હળવો મધ્યમ અને એકલ દોકલ સ્થળે 2થી 4 ઇંચ જેટલો વરસાદ પણ નોંધાઈ શકે છે. કાંઠા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા થોડી વધુ રહી શકે. પૂર્વ મધ્ય ગુજરાતની વાત કરીએ તો પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ વરસાદમાં ઘટાડો થઈ શકે.
દાહોદ, પંચમહાલ, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુરના વિસ્તારોમાં ખૂબ છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદની શક્યતા તેમજ ઘણા સ્થળોએ ઝાપટા હજુ ચાલુ રહી શકે છે. વરસાદ એકદમથી બંધ નહીં થાય. આ વિસ્તારોમાં છૂટો છવાયો ઝાપટા જેવો વરસાદ ચાલુ રહેવાનો છે હજુ પણ. અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારો છે તેમજ અરવલ્લી અને સાબરકાંઠા, મહેસાણાના વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે હળવા મધ્યમ વરસાદની શક્યતા હજુ ગણી શકાય, 1થી 1.5 ઇંચ સુધીના, તેમજ ઘણા સ્થળે ઝાપટા ચાલુ રહેશે. બનાસકાંઠા, પાટણમાં વરસાદના વિસ્તારોમાં વધુ ઘટાડો થાય અને છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટા તેમજ એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ 1-1.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. આવતીકાલથી આ વિસ્તારમાં વધુ ઘટાડો થશે વરસાદમાં. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે વરસાદમાં ઘટાડો થઈ શકે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટના અમુક વિસ્તારો, જૂનાગઢ જિલ્લાના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા સાથે 50%થી વધુ વિસ્તારોમાં આંશિક વરાપ જેવો માહોલ રહી શકે. તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જૂનાગઢના વિસ્તારો, રાજકોટના કેટલાક વિસ્તારો, સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારો, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ વિસ્તારોમાં અમુક સ્થળે એકાદ દોઢ ઇંચ સુધીનો વરસાદ હજુ 24 કલાક દરમિયાન ક્યાંક ક્યાંક નોંધાઈ શકે. ઘણા સ્થળે હળવા ભારે ઝાપટા નોંધાશે. આવતીકાલે આ વિસ્તારોમાં પણ વધુ ઘટાડો થશે વરસાદમાં. કચ્છમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા નોંધાવાની ચાલુ રહેશે અને 50%થી વધુ વિસ્તારોમાં આંશિક વરાપ જેવો માહોલ જોવા મળી શકે છે. તો આ હતું 22 જુલાઈ માટેનું વરસાદની આગાહી. આવતીકાલે 23 જુલાઈ અને ત્યારબાદ 25 જુલાઈ સુધી માટે જે વરસાદની વાત કરીએ તો 23, 24, 25 તારીખે ગુજરાતમાં ભારે વરસાદ વરસાવતી કોઈ સિસ્ટમ સક્રિય નહીં હોય, જેને લઈને વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે છે. દક્ષિણ ગુજરાતને બાદ કરતા ગુજરાતના ઘણા વિસ્તારોમાં આંશિક વરાપ જેવો માહોલ આવતા 3 દિવસ જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવો મધ્યમ વરસાદ તેમજ 24, 25 તારીખે કાંઠા વિસ્તારો છે તેમાં ક્યાંક ક્યાંક ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય. પૂર્વ મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવા ભારે ઝાપટા સાથે એકલ દોકલ સ્થળે 1-1.5 ઇંચ વરસાદ આગામી 3 દિવસ દરમિયાન જોવા મળી શકે છે. ખૂબ મોટા ભારે વરસાદની શક્યતાઓ આવતા 3 દિવસ આ વિસ્તારમાં પણ નથી દેખાઈ રહી. સૌરાષ્ટ્રમાં અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો, રાજકોટના અમુક વિસ્તારો, બોટાદ અને ભાવનગરના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે એકાદ ઇંચ આસપાસનો હળવો મધ્યમ વરસાદ કે ક્યાંક 1 ઇંચથી વધુ વરસાદ આગામી 3 દિવસ દરમિયાન જોવા મળી શકે. 23, 24, 25 તારીખે ખૂબ ભારે વરસાદની શક્યતા 3 દિવસ દરમિયાન નથી.
સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટા સાથે આંશિક વરાપ જેવો માહોલ જોવા મળી શકે છે. એકદમથી 100% વરાપ નહીં, પરંતુ વાદળો સાથેની વરાપ આગામી 3 દિવસ સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે છે. લગભગ 50%થી વધુ વિસ્તારોમાં. કચ્છમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટાને બાદ કરતા આગામી 3 દિવસ 25 તારીખ સુધી આંશિક વરાપ જેવો માહોલ યથાવત રહી શકે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા સાથે આંશિક વરાપ જેવો માહોલ 25 તારીખ સુધી જોવા મળી શકે છે. તો આ હતી 25 તારીખ સુધીના વાતાવરણની આગાહી. હવે આગામી દિવસોમાં જે અત્યારે આપણે વાત કરી તે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે બંગાળની ખાડીમાં છે આ વિસ્તારોમાં, તેમાંથી 23-24 તારીખે આ વિસ્તારમાં એક લો પ્રેશર સિસ્ટમનું નિર્માણ થઈ શકે છે. ત્યારબાદ ધીમી ગતિએ આ સિસ્ટમ પશ્ચિમ દિશા, ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરવાનું ચાલુ કરી શકે અને 26 તારીખ આસપાસ પશ્ચિમ મધ્યપ્રદેશ અને તેની સાથે લાગુ રાજસ્થાનના વિસ્તારો ઉપર આ સિસ્ટમ આવવાની શક્યતા ગણી શકાય. અત્યારે સિસ્ટમનો ટ્રેક આ મુજબનો લાગી રહ્યો છે. આ વિસ્તારો ઉપર આ સિસ્ટમ આવી શકે છે 26-27 તારીખ આસપાસ અને સિસ્ટમનો ટ્રફ જે છે તે 26 તારીખ સાંજ કે 27 તારીખથી પૂર્વ મધ્ય ગુજરાતના અને ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી લંબાશે અને 26 તારીખની સાંજથી પૂર્વ ગુજરાત અને કેટલાક દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના રાજસ્થાન સરહદ લાગુ વિસ્તારો છે તેમાં હળવા મધ્યમ વરસાદનો એક રાઉન્ડ શરૂ થઈ શકે છે. સિસ્ટમનો ટ્રેક થોડો ઉત્તર દિશા તરફ રહે તેવું લાગે છે, જેને લઈને વધુ અસર આ સિસ્ટમની ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સુધી રહે તેવી શક્યતા છે. પરંતુ આગળ આ ટ્રેકમાં થોડો ફેરફાર થઈ શકે અને ટ્રેક થોડો દક્ષિણ તરફ રહે અને જે ટ્રફ છે સિસ્ટમનો 700 એચપીએ મિડ લેવલનો ટ્રફ તે વધુ ગુજરાત સુધી લંબાય અંદર, તો સૌરાષ્ટ્ર કચ્છમાં પણ કેટલાક વિસ્તારોમાં સારા વરસાદની આશા રાખી શકાય. હજુ એવું નથી કે સૌરાષ્ટ્ર કચ્છમાં આ સિસ્ટમની જરા પણ અસર નહીં થાય તેવું નથી, પરંતુ આગળ ટ્રેકમાં થોડો ફેરફાર થઈ શકે અને સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટાછવાયા વિસ્તારોમાં 27, 28, 29, 30 તારીખમાં હળવો મધ્યમ અને એકલ દોકલ સ્થળે ભારે વરસાદ તેમજ ગુજરાત રિજિયન, ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આ તારીખોમાં મધ્યમથી ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તેવું કહી શકાય. આગળ જે કાંઈ ટ્રેકમાં ફેરફાર થશે તે મુજબની અપડેટ આપવામાં આવશે. ટ્રેક પશ્ચિમ દિશા તરફ શરૂઆતમાં રહે, ત્યારબાદ ઉત્તર પશ્ચિમ દિશાનો થાય અને રાજસ્થાનના વિસ્તારો આસપાસ, ઉત્તર ગુજરાતના વિસ્તારો આસપાસ આવે સિસ્ટમ તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તો તે મુજબની આપણે અત્યારે અપડેટ આપેલી છે. આગળ ટ્રેકમાં જે કાંઈ ફેરફાર હશે તે મુજબની અપડેટ આપવામાં આવશે. તો આ હતી આવતા 3 દિવસના વરસાદની આગાહી તેમજ આગળનું આગોતરું એંધાણ. ત્યારબાદની વાત કરીએ તો ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયામાં ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિઓ મંદ રહી શકે, એટલે કે વરસાદનું પ્રમાણ ઓછું રહી શકે તેવું હાલ લાગી રહ્યું છે. જો કોઈ નવી સિસ્ટમ બને અને ગુજરાત તરફ આવે તો ફેરફાર થઈ શકે. આ એક આગોતરું એંધાણ ગણવું. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરવાનું અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.